ઓકે.
આજ રોજ પંદર અગિયાર બે હજાર પચીસના આદિવાસી જનનાયક બિરસા મુંડાજીની એકસો પચાસમી જન્મ જયંતિ નિમિત્તે રાધનપુર તાલુકાના આદિવાસી સમાજ દ્વારા રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવેલ છે. જરૂરિયાતમંદોને બ્લડ આસાનીથી મળી શકે તે માટેનો સેવાનો આ યુવા સંગઠનનો એક પ્રયાસ છે. સમગ્ર દેશમાં ભારત સરકાર અને ગુજરાત સરકાર પણ બિરસા મુંડાજીની જન્મ જયંતિ ઉજવી રહી છે, ત્યારે અમે પણ એમાં સહભાગી થઈ અને દેશ સેવામાં અમારાથી જે યથાશક્તિ યોગદાન અપાય તે આપવા માટે અમે તૈયાર છીએ. આજે બિરસાજીને આખો દેશ એક જનનાયક તરીકે અને પચીસ વર્ષની નાની ઉંમરે પોતાનું બલિદાન આપનાર એવા બિરસા મુંડાજીને અમે સત સત વંદન કરીએ છીએ અને એમાંથી પ્રેરણા લઈ અમે પણ દેશ સેવા માટે કંઈક કરી શકીએ એવો અમારો પ્રયત્ન છે. જય જોહાર, જય આદિવાસી.
આપનું નામ?
તુલસીદાસ સુરાજી ભીલ, રહેવાસી સિનાર.